ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. વઢવાણમાં 15 દિવસથી પાણી વગર હાલાકી, મહિલાઓની ઉગ્ર રજૂઆત. વઢવાણ શહેરના ટાંગસિયાવાડ તેમજ આસપાસના વિસ્તારોમાં છેલ્લા 15 દિવસથી વધુ સમયથી પીવાનું પાણી ન મળતા સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો છે. પાણીની ટાંકી પાસે રજૂઆત. ધરમ તળાવ ખાતે આવેલી પાણીની ટાંકીએ આજે ડાંગસિયાવાડ વિસ્તારની મહિલાઓ મોટી સંખ્યામાં ભેગી થઈ અને પાણી પુરવઠાની સમસ્યા અંગે ઉગ્ર રજૂઆત કરી. વારંવાર રજૂઆત છતાં ઉકેલ નહીં. સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું કે અનેક વખત પાલિકા અને સંબંધિત વિભાગને રજૂઆત કરવા છતાં સમસ્યાનો કોઈ સ્થાયી ઉકેલ આવ્યો નથી, જેના કારણે દૈનિક જીવન મુશ્કેલ બની ગયું છે. આંદોલનની ચીમકી. મહિલાઓએ ચેતવણી આપી કે જો આગામી દિવસોમાં યોગ્ય ઉકેલ નહીં આવે તો ઉગ્ર આંદોલન હાથ ધરવામાં આવશે. આંદોલન દરમિયાન પાણી પુરવઠા વિભાગ અને પાલિકાની કામગીરી સામે ખુલ્લો વિરોધ થશે. પાણીની સમસ્યાનો પ્રભાવ. પીવાનું પાણી ન મળવાથી સ્થાનિકો, ખાસ કરી અને વૃદ્ધો, બાળકો અને મહિલાઓ સૌથી વધુ પ્રભાવિત થઈ રહ્યા છે. પાણી માટે લોકોને લાંબા અંતર સુધી જવું પડે છે અથવા મોંઘા ભાવે પાણી ખરીદવું પડે છે. ન્યૂઝ 9 ગુજરાતી, વઢવાણ.
અમે વારે વારે પાણીની રાડ કરી, અમારે પાણી આવતું જ નથી. 9 વારેથી તો ઠામકું ના આવતું. અને હોલંકી સાહેબને ફોન કરી, ઓલા સાહેબને ફોન કરી, બધા એમ કે હા, હમણાં અડધી કલાકમાં પાણી ખોલશું, પછી પાણી આવતું જ નથી. અમને પાણીના પીવાનું પાણી બહારથી લાવી ગઈ, કેર બહાર આવી ગઈ પાણી પીવાના.
આ કયા વિસ્તારનો પ્રશ્ન છે તમારે?
શ્રીજીનગર વાયન કૃષ્ણનગર સોસાયટી કહેવાય અમારી, કૃષ્ણનગર સોસાયટી કહેવાય.
અને
કાંગસિયા વાયન રેલવે સ્ટેશન પાછળ.
અને બીજો પ્રશ્ન, 300 રૂપિયામાં ટાંકો લખાવી એટલે એ આપણે રિપોર્ટ કરવાનો, એટલે 300 રૂપિયાની અરજી આપણી અઠવાડિયું પડી રહી, ના આવે. 400 રૂપિયા દો એટલે તાત્કાલિક ટાંકો આવે. એનો મતલબ શું?
તમે આવવા
ઈ કેમ તાત્કાલિક આવે? અરજી કરાયેલો ટાંકો કેમ ન આવે?
કામનો પાણી ન હોય, આ બધું કામ મૂકીને આયા.
અને વારે વારે આ જ તકલીફ રે વારંવાર. એક દી ને એક દી પાણી ખોલે એટલે અમારે ફોન જ કરવાનો રે કે સાહેબ, પાણી ન આવ્યું, સાહેબ, પાણી ન આવ્યું. એટલે શું અમે ઘડીએ ઘડીએ ફોન કરવાનો હોય?
અને હવે પાણી નહીં આવે તો અમે રોડ બંધ કરી દઈશું, બધા નીકળતા બંધ કરી દઈશું, રોડ ઉપર બેસી જઈશું.
શ્રીજીનગરમાં આંદોલન કર્યું, કલેક્ટર આયા, કલેક્ટર આવી બધે જોઈ ગયા, બધાનો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો. અમારો કાંગેસા વિસ્તારનો પ્રોબ્લેમ સોલ્વ જ ન થયો.
આ વારે વારે સાહેબો આયા આવે.
અમે મફતિયામાં રહેવી, અમે બી લાઇટ બિલ નથી ભરતા, અમે બધું ભરવી, કેમ કાયદેસર જ રહેવી, તો અમને કેમ મફતિયા વિસ્તાર ઘોડે અમારા હારે વ્યવહાર કરે હે?
લાઈનમાં લીકેજ થઈ છે, ફલાણું છે, નોકરું છે, તો એનો પ્રોબ્લેમ.
પાણી દેવાનું હોય તો લાઈનું રાખે, બાકી લાઈનું કાઢીને મેકી દે. અમારે જોતી જ નથી લાઈનું જ તે.